નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું રાશિફળ ચેનલમાં. તો મિત્રો, તમારી કુંભ રાશિ વિશે હું આજે જણાવીશ. આજે શું તમારા વિશે પોઝિટિવ છે અને શું તમારા વિશે નકારાત્મક છે, આ બધા વિશેની માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો મિત્રો, છેલ્લા સુધી વીડિયો જોજો. તો ચાલો મિત્રો, આજે તમારા વિશે શું સારું રહેશે, મતલબ કે શું પોઝિટિવ રહેશે એના વિશે હું તમને જણાવું છું. આજે ગ્રહોનું ગોચર તમારા માટે ઉત્તમ સ્થિતિ સર્જી શકે છે. તમારી સકારાત્મક અને સંતુલિત વિચારસરણીથી કાર્ય યોજનાબદ્ધ રીતે પૂર્ણ પણ થશે. યુવાનો તેમના લક્ષ્ય પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે અને યોગ્ય પરિણામો પ્રાપ્ત કરશે. મતલબ કે મિત્રો, ઘણા સમયથી અમુક તમારે કાર્ય થતું નહીં હોય, તમે ઘણેક કરવા એને પ્રયાસ કરતા હશો પણ એ કાર્ય થવામાં અસફળતા મળતી છે. તો આજે મિત્રો એ કાર્ય થવામાં પૂરી તમને કોશિશ કરશે. જે પણ કાર્યમાં તમે સફળ થવા માગો છો તેમાં આજ પૂરી તૈયારી સાથે મહેનત કરો, એ કાર્ય તમારું સફળ થશે એવું રાશિ કહેવા માગે છે. તો મિત્રો, હવે હું તમને નકારાત્મક વિશે એટલે કે નેગેટિવ પરિણામો હું તમને બતાવું છું. આજના સમયમાં તમારે શું સારું નહીં રહે એવું હું તમને જણાવીશ. સમય પ્રમાણે તમારા વ્યવહાર અને દિનચર્યામાં બદલાવ કરવો ખૂબ જ જરૂરી છે. કોઈ પણ બાબત પર બહુ અડગ કે જીદ્દી રહેવું યોગ્ય નથી. બિનજરૂરી ખર્ચાઓ પર રોક લગાવવી પડશે, કારણ કે આ સમયે આર્થિક સ્થિતિ સારી રહેશે નહીં. તો મિત્રો, હવે હું તમને કુંભ રાશિના માણસો માટે હું વ્યવસાય કેવો રહેશે એ હું તમને બતાવીશ. તો વ્યવસાય વિશે હવે સાંભળો. કાર્યક્ષેત્રમાં ગૌણ કર્મચારીઓની ગતિવિધિઓ પર નજર રાખવી જરૂરી છે. જો આજે કોઈ જરૂરી ડીલ થવાને કારણે તમારું મન પ્રસન્ન રહેશે. કોઈ પણ પેન્ડિંગ કામ કોઈ અનુભવી વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે. મિત્રો, હું તમારા લવ વિશે પણ આજે થોડું જણાવીશ. તમે ઓનલાઈન શોપિંગ અને મોજ મસ્તીમાં પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. ઘરનું વાતાવરણ પણ ખુશનુમા રહેશે. તમારી કોઈ ગર્લફ્રેન્ડ કે કોઈ બેસ્ટ ફ્રેન્ડ પણ સારા સમાચાર આપી શકે છે. સ્વાસ્થ્ય વિશે પણ થોડી જાણકારી લઈ લો. ગળામાં ઇન્ફેક્શન અને કફ અને શરદીની સમસ્યા રહેશે. બેદરકાર ના રહો. તો કુંભ રાશિનો લકી કલર ગુલાબી છે અને તમારો લકી નંબર પણ છ.